વ્લોગમાં
કેમ છે, મજામાં? બસ શાંતિ. પહેલી વાર ભાઈ અમે મળ્યા.
welcome to our YouTube channel.
ચાલો, મસ્ત ફોટોશૂટ પણ થાય છે અહીં, એક અહીં, એક અહીં અને એક અહીં. ઝડપ કરો કાકા.
જો આવો બુસ્કોટ કોણ પહેરે?
એ તો હું જ પહેરું,
ખીચું તો જો ચિત્તા જેવું.
એમ જ હોય.
અમાર ક્યુટ કપલ હે, એટલે જો આ અમારી second pair Tom and Jerry.
નહીં, મારું નકું પાડું.
અને અમને તો તમે ઓળખો જ છો.
યસ, અને થઈ ગયા છે બધા રેડી. ભાઈ, હવે આવે જ છે રાધુ એની.
અત્યારે એ
અમે પગરખા બધા
શું કરી લે.
આપણે
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે 5, 4:30, 5 જેવું થઈ ગયું ઉઠતા ઉઠતા અને નીકળતા નીકળતા. તો બસ હવે નીકળી ગયા છે અમે રાધુને લઈને તૈયાર થવા માટે. અને મયુર ત્યાં
હા, તું નીંદરમાં નથી ને તું?
નીંદરમાં છે ફૂલ.
ભાવના દીદીના ઘરે જવાના, એટલે મયુરે અહીંયા આવવાનું ચૂઝ કર્યું. અને દીસુ છે અને રાધુ, હું અને મયુર અમે ચારેય જઈએ ફટાફટ કેશોદ.
તમે તૈયાર થઈ જાવ એટલે મને ફોન કરજો, પછી હું નિરાંતે નાઈ ધોઈને આવીશ.
ના, નિરાતે નહીં, ફટાફટ આવીશું કરા તું.
એ તો ને બધા એમ કે મારે સેવા કરો 2 કલાક. એ તો બેઠક ને બધે મસાજ કરે હવે.
હારું હાલો, હવે ફટાફટ પહોંચી જાય.
તો ભાઈ, હું તૈયાર થઈને નીકળી ગયો. બધાને ગુડ મોર્નિંગ. અને ઓલા લોકો તૈયાર થઈ ગયા છે એને લેવા જાઉં, જોઈએ કેવા તૈયાર છે. હવે ચાલો ફટાફટ જાય. અને હું ભાણાબીન ત્યાં હતો, ત્યાં થોડીક વાર સૂઈ ગયો અને પછી તૈયાર થઈને નીકળી ગયો. ચાલો તો મળીએ ઓલા લોકોને એમને ત્યાં જઈને. શું ભાઈ, દિશુ તૈયાર થઈને આવે છે. ઓલ્યું ક્યાં? વાહ, સરસ. ઓલ્યું ક્યાં?
આવે છે.
ઝડપ કરો કાકા.
જો આવો બુસ્કોટ કોણ પહેરે?
એ તો હું જ પહેરું,
ખીચું તો જો ચિત્તા જેવું.
એમ જ હોય.
ફોર્મલ જોડી પહેરાય ને.
નહીં, હું પ્રોફેશનલ છું.
પ્રોફેશનલ નું કે ફંકી કહેવાય આને.
એ ઓલ્યું કે ઝડપ કરો કાકા, હું આ પછી ફોન આવ્યા છે કરશન મામાના. હા, બે હાચા ના રે બતાવું કે ઝડપ કરે પછી ફોટા શૂટ ને.
કેટલા ખોટું બોલ.
હા ભાઈ, હવે આવે જ છે રાધુ અને એની પાછળ છે બંસી. આ લોકો ઝડપ આવે તો વહેલા જાય, બાકી તમારે. તો ભાઈ, અમે લોકો થઈ ગયા છે બધા રેડી અને બંસી ગઈ છે બધા માટે નાસ્તો લેવા.
હા, એમ તો એક જ લીધું હું. બે લઈ લઉં. એ બબલા લે ને વેફર લે બે ત્રણ.
હા, લઈ લે, દાદા લઈ લે. ના,
એક મારી ચંગુ છે ઓય ભગવાન.
એ ભગવાન, આ મારા કરતા પણ બે છે લોભી.
એટલે
તો ચાલો ફટાફટ બધા રેડી થઈ ગયા છે અને બધા મસ્ત લાગે છે, તો જઈએ ફટાફટ. અને દિશુ મારો શર્ટ ગયો.
લે રાધુ, તારા માટે હાડ.
દિશુ
એ માં.
તો ભાઈ થઈ ગયા છે રેડી અને કેવા લાગે છે એ પણ બધા કમેન્ટ કરજો. પણ હજી આખા તો કદાચ નહીં જોયા હોય, મતલબ કેવું લાગે. અને મારી સાડી, મેં સાડી પહેરી, દીસુએ થોડુંક વેસ્ટર્ન પહેર્યું અને રાધુ તો લાગે છે જ મસ્ત. તો બધાને હમણાં બતાવું કે બધા કેવા લાગે. ને અમે અત્યારે પહેલાં જાશું સીધા ફોટોશૂટ કરવા માટે. પહેલાં ફોટા થોડાક પાડી લઈએ, એટલે ફોટા પડી જાય પછી શું કહેવાય કે ઘરે જાશું. બાકી ઘરેથી જાશું તો પછી એમાં ટાઈમ બગડી જાય થોડો. તો જાય ફટાફટ. અને આ બધા તો ફૂલ નાસ્તો કરવામાં છે, બતાવું. માણસો ના પાડતા હોય નાસ્તા ન કરે ને બહારના નહીં પડીકા નહીં. અત્યારે બે મોઢે ગાડી હાંકતા હાંકતા પડીકા ખાવામાં આવી રહ્યા છે. દિસુ એ બે મોઢે બે વળગા છે દિસુ ને
એક પૂરું કરી જાય, હું થોડું નહીં લઈ લે.
એમાં
હા, એવું જ છે, એની પાસે પાછું નહીં આવે. અને રાધુને થોડુંક ખાઈ લે અમે કે પછી ત્યાં તો ટાઈમ મળે ન મળે.
માફ કરો, તમારી વાત છે.
મયુર ને એવું
એ કાં નો આવે?
એવો છે એને કઈ ઉતારવા જાવ ને કઈ હેઠું ઉતારવા
રાધુ તું બહુ ન કરતી હો, આમાં દરિયે કારા થઈ જાય. મારે તો ઉતરવું જ નથી.
એ ફોટોગ્રાફર ક્યાં
હા, એ તો વાર છે.
એ તો ઠીક, પણ રાહુલ કાં નો આવે?
ક્યાં છે? તમારા ફોટોગ્રાફર અટાણે કેમ નો આવ્યો? આપણે કાલ કીધું તું તો એ.
એ મારી મોજડી પ્લીઝ.
એ ભગવાન,
હા, જમાઈ તો ખાલી પગ જ બતાવે છે અત્યારે.
યાર હું આમાં
એ એ
અમે પગરખા બધા એટલે
આવ્યા આવ્યા.
અમારે તો પેલી મુલાકાત છે.
દીસુ તું બોલ.
અહીંયા આવ્યો કૂતરા. મયુરભાઈ તારું
મજા.
દીસુ તું કેમ ઉતારું તને? અમાર ક્યુટ કપલ હે, એટલે જો ક્યુટેસ્ટ પેર. આ અમારી second pair Tom and Jerry.
નહીં, મારું નતું પાડું.
આગે બઢો.
અને અમને તો તમે ઓળખો જ છો.
યસ, અને થઈ ગયા છે બધા રેડી. કોઈનો ફોન ન આવે એ પેલા અમે ફોટા પાડ લઈ.
ફટાફટ ફોટા પાડ લે. પેલા ભાઈને બહુ બોલાવો.
ઓલા બેન પાડી દીધા.
તો નિશાંત તૈયાર થઈને આવી ગયો.
શું કે નિશાંતભાઈ, મજામ?
હાય.
શું કે રાહુલ,
તો આ પહેલી વાર અમારા વ્લોગમાં.
કેમ છે, મજામ? બસ શાંતિ. પહેલી વાર ભાઈ અમે મળ્યા.
Welcome to our YouTube channel.
હાય નિશાંત.
ચાલો ફટાફટ ફોટોશૂટ કરી લઈએ. આવી ગયા વિપુલભાઈ.
Photoshoot કર લે. હાલો.
કોઈ ને હું ભાઈ.
ફોટોશૂટ પણ થાય છે અહીં, એક અહીં, એક અહીં અને એક અહીં. બંસી ત્રણે ત્રણ ફોટોશૂટ કરે એમ ને.
તો ભાઈ, ફોટોશૂટ ચાલુ છે. હવે બસ થોડુંક લેટ થાય પછી અમે જઈએ. અને અહીંયા પણ દિશુને એ બધા કરે. નિશાન તારે પછી પાડી લઈએ હમણાં.
બસ બસ, વિખાઈ જાહે, વિખાઈ જાહે. ત્યાં ઉભા રહ્યો, અમે આપણે બધે.
કૃષ્ણા.
તો ભાઈ, ફાઇનલી મારા સાડુભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અને આના પછીનો વ્લોગ જોરદાર આવવાનો છે, એ જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરો. કાલ.